એ વાટલે હું તમારા ઘેર જ આવતો હતો.
ચમ?
આ થોડું કોમ હતું ઘેર.
અલે આ હું તો નહીં આવ્યો તો બીજો ખોલી લો તમે જો.
પેલા તમારા ઘર બાજુ પેલા ભાઈઓ રો એરિયા આવશે.
અલે એ તો તમને ખબર તો કેટલા હાલ છે, એને કદી નહીં આવી.
અને હું પાંચ કિલોમીટર દોડાવું તો એરિયા આવશે ને?
અલે તો તો હું તમને પાંચ હજાર રૂપિયા આલું.
હા, તો જોઈ લઈએ આપણે જો.
સારું.
હું કરું હું કરું આ રહ્યા ટીંગુ, ઓય આવજે. આપણે પેલા બાટલેના ઘેર રોય ખબર બાજુ ઈવન બોલાતે જા.
હા. હા.
બધોને બોલાતા આવજે.
હા.
જા.
એ આ કેવા ઊંઘે બાસ્કાઈ, એ બાસ્કાઈ.
એટલે આ બાટલે તમે આવો આવો આવો.
અરે ઘરોમાં તો તમે એવું રોમ રોમ કરો.
બ્યો. અરે આ એવું તો તાન રોમ રોમ તો ચાલતું રહે. બોલો, ખેતી બેતી કેવું ચાલે?
શેતી તો એરંડા વાયા.
એરંડા વાય?
હં,
અલે અમે તાણ ઘઉં આયા હું.
સાચી વાત. અત્યારે ભાઈ સાચી વાત.
ખેતી તો કરવી પડે કે. અને કેવું ચાલે, શાંતિ?
હો.
અને ચમ આ સાઈડ આયા હતા?
મારા કાકાએ બોલાય.
ચમ?
અમન બે હોય
ના, બધો ને.
બધા.
હા.
અરે આ પેલો ટોકો પાડો તાને.
હેડો બાટલા, હેડો બાટલા, આપણે જઈએ. શું કહું?
ઓ પેલા પેલા ટોકો તો પાડો તખાઈ ના મેઠઈ.
અલે તખઈ
એ બેઠો. અરે આજે મને ઘેર બોલાય લે બધો.
જા.
ઈવન ઘેર બોલાય.
ચાલો.
તારું કોમ હો?
ટીંગુ કઈને બોલાવો જો, જી આયા નહીં. હા, આયા આયા આયા. આવો આવો, પેલો મોચો મોચો ડાળો બેહો.
અલે આગળ
અલ્યા, મને એક વિચાર આવ્યો મસ્ત.
હનો વિચાર?
ઘણો વિચાર.
આપણા ગામમાં એક રેસ રાખીએ.
સાની
એવી રેસ?
સાયકલની.
સાયકલોની?
હા,
ચમ?
ચોકન રાખવી હતી.
સાયકલ હોય તમારા?
ના ના.
તો તમારા છોકરોની લાવી દેજો.
હા,
હારું.
હા, મારા છોકરા પણ હોય સાયકલ.
હા ને,
પણ તમાર તો સત ખરા પેલી ડબલ દંડી વાળી.
હા હા, એરી એ તો હું લાવી દયો.
હા ભાઈ, એ લાવી દેજો. અને આપણે રેસ તો રાખવાનું ખબર હે?
હા
હા,
આપણા મેન રોડ કણ આપણે પેલા,
હા, મેન રોડે આપ હોય પેલો નાળું રહ્યું કર.
હા, આપણે પૂંજાબન ગલ્લો.
ક્યારે કરવાની આ?
હા, ઈ એટલા ઈથી લઈ જાવ આપણો.
હા,
કેટલા સુધી હ?
તો ખાઈ બઈ ના આવો તમે?
ના, ખાવાનું હજુ
ના ખાવાનું.
તો ખાઈ બઈ ના આવો, આપણે પૈ લગાવીએ.
બે વાગે જેવા.
હા, બે વાગે જેવા આવો એટલે રસ્તામાં કોઈ હોય ના ગાયો બાયો કોઈ.
હારું હેડો.
હડો
હા, તને તો જલ્દી આવજો પાછા બસ.
હડો.
ઓકે, આ તો કોઈને ગોઠવું ના રેસમાં. હું જીતું.
અલા, પહેલો નંબર ભૂલાયો.
આ આ આ તો મુએ રેસમાં કોઈ ગોઠું દે, પહેલો નંબર લાવી જો.
અલા ચાલ લે ભાઈ, તું બંધ થા ને.
આ ટીંગુ, તાર મમ્મી બધું રોધી જઈએ.
હા.
શું રોધ્યું?
અ દાળ ભાત.
દાળ ભાત રોધે, બરોબર. તો લાય આપણે ખાઈ લઈએ, પેલા ખાવા જઈએ. લે ખાઈ લઈએ. બે વાગવા આયા, પછી જવું પડશે. એના આવી એક તો આવતા જ નહીં. અલ્યા, પેલા આવી તો એ લેખો.
આગેવાન, તો લગાવવાની હે.
હા, આટલા આટલા વાગે જો.
આમ ફેરવીને લાવું તું.
આઈ તો ફેવરી લઈ જવાનું ઈ. ઉભા રહો, ઉભા રહો, હું લાવું હો. ઊભું કર દે, આટલા ઊભું કર.
એ સાઈડ મારો, સાઈડ મારો, સાઈડ મારો, કાચો ડ્રાઈવર ઉભો હું. એ આ પડું પડું. અરે આ
આ તમે હરખું હેડાવો. ઊભું રાખો જલ્દી.
હું તો કાચો ડ્રાઈવર છું.
અલ્યા, એમના નહીં, ઓથી ઓમ ઓમ લઈ જવાની હે? ઓમ ઊભું રાખો. અલ્યા, હા, ઓમ ફેરવી દો.
હવે લો.
હા, મેલ દો આઈતા.
આગેવાન જોજો ખાલી. પેલો હું જ રહું. એટલે પેલો હું જ આવી જાઉં.
હા હા હવે આ સાઈડ પેલો જ તું પેલા તો પૂરું.
બાટલે તમને આયા ચુકન.
અલ્યા અલ્યા અલ્યા, હજી તો એક સાયકલ આવશે, જગ્યા કરો થોડી.
એ કંગા, તમે સાયકલ થોડી આમ લઈ લો.
બસ એ બાટ લઈએ, કેમ મોડું કરે?
બાટલે.
તો પહેલો નંબર લાવવાનો હો, કોણ જીતવા જ ના દો. બાસ્કેટ બે કટો ને કટો મારી. હમ હવે આ તો જીતી ના આબુ હો. અરે, આ તો મટકાઈ ગયું. હમ શું થાય છે કે મુહૂર્તમાં જ આવું.
ઓય
હા, એટલે મુહૂર્તમાં જ આવું જ રહ્યું. હાલ હમણાં લેબડો તોડી નાખો.
જવા દે. એ જીવન, અલે એ ઈ નહીં રેસિંગ કરવાની હોય, કરવાનું હોય અમારે.
આટલા આટલા ઓમ થવાનું.
આ બ્રેક વગરનું લઈને આયા ખુ.
એક બ્રેક હા ને એક બ્રેક તૂટી ગઈ. અરે આ એવું લવાય?
એ આગળ મારા છોકરે તોડી નાખી. બસ તો તમે છોકરાને કહેવાય ના.
આ આવી લાઈ દેવા જોવે, આ ચીવી હે, આવી લવાય.
એ આ તો હપ્પુ તો બીક નહીં વાંધો.
આ તો સતાણી, આ તો માઇકલ જેક્સન ની સાયકલ.
હા હા, વાળી હેડો. આપણા કોઈથી ઓમ લેવું, કોઈથી ઓમ લેવું હો?
ઓમ ઓમ.
ઓમ ઓમ. આ મકુ ક્ષેત્રો આમો.
હા હા.
હો. હા, ડો તે કેટલા સુધી રાખશો આપણો?
આપડા તારા તો પેલી બોર.
એટલે પેપડો રે એટલા સુધી.
ના ના, અહીંથી આગળ જવા દેવાનું હોય.
આ તો પેપડો પેપડો બરોબર એટલું યાર.
હા હા, ઇનામ ઇનામમાં એકવીસ હજાર રૂપિયા કર.
હા, એટલે એટલું. હા, એકવી એકવીસ હજાર રૂપિયા રાખો.
હા, કોઈ ખૂટતું જ નહીં ને?
ના ના, ત્રીસ હજાર રૂપિયા રાખો, ત્રીસ હજાર.
માર જીતવા દો ભાસ્કર.
એમ નહીં, કોઈ ખૂટતું જ નહીં, ચાર જણા જ છો ને?
મજા.
હા હો.
કોઈ નહીં ખૂટતું.
હા, ડો
મજા
તમે થોડી આગળ ઊભી રહો.
એ થોડું પાછું રાખો તમે.
બટલાઈ
પણ આ તો આઘું કર્યું ને તમે જીતવા માટે
કેટલો આ બસ બરોબર.
વગાડ્યું.
બટલાઈ, આપણો બરોબર ને?
હવ, તમે આગળ દોડાવજો અને હું પાછળ બધું ટક્કર માર્યો.
યા, ઓમ તૈયારી રાખો,
આગળ આગળ જ નહીં થવા દો.
તૈયાર.
હું તમે એકલા એકલા બોલી ગયો.
લેડો એ તો
એક, બે, ત્રણ.
બસ કઈ આગળ જલ્દી થો, નકર પેલો જતો રે. અલે અલા પેલો મેઘો હેડો રે.
તમે તો પાછળ જ નહીં.
અલે આગળ પાછું લેવું કરો.
સાઈડ. હું તો આગળ આવતો રહ્યો. શેતાની આવજો.
આ મમ્મી, અરે
સૌથી આગળ હું છું. મારી માની શોગન,
લાગતું જ નહીં યાર, જીતવા દે હો. લે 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 એ એ એ એ એ અલે એ જી જી.
ઓરે બાટલા, ઉભો રે.
અલે આ મોટા માથાળો બહુ પાવર કરે. હા,
મારી માની શોગન, આ તો સૌથી પહેલા હું જ જીતી દઉં.
આયા જ્યો. હવે હેડા વાસ્તા.
અરે આ માથા મોટા મથાળા.
અલ્યા આ રેઠા તને કળવો કર દે. તો કળવો તો આગેવાનો નામ તો આગળ તો નહીં થવા દો. જીતો તો હું જીતે તો દોસ્તી કાળ કાળ મેચ થયો છે તો આઈ આઈ.
રે લે, મારા બેટા આવતા જ નહીં. હું આઈ ગયો અને આ આ ચેટલી ફેરા ગુંઠવું મારે.
અલે આ વાનો લે તારી જ્યો. એ જીતી ગયા, એ જીતી ગયા.
અલે ખરા બધા ખડા અને પેલા બધા તો જ્યાં.
એ તો પેલો જો ને હળિયામાં.
અલે એ એ, જો તો લે.
અલ્યા કોક બચાવો અલ્યા.
અલે વાગી જ નહીં લે.
અલ્યા હું કરું, ભોય પડ્યો.
અને તમે હમણાં જ આવતા રે.
અલ્યા હું કરું, સાયકલ ફજી જીતી.
હા, તો વાગી જ નહીં.
અલ્યા આ જોજો માથામાં કોક થયું હ.
અલે એ એ તમે કાળો લોહી લે.
હા
હા, તમે કાળો લોહી આવો.
અલ્યા ઓ શિખર હું થયું હ?
આ કોક કરડી ગયેલું, આ જો આ ભટુડું બટુડું કોક લોડ.
આ જલ્દી ઊભો કરો, ઊભો કરો.
અલે ઊભા તો થો તમે, મારાથી નહીં થતા.
આય એક તો કેળો ભાજીજી.
ઊભા રહો, સાયકલ હું લઈ લઉં. અલે કેડે ભાઈ જો તો લે, તમે ઊભા ના થઈ કરો, બંધ થાજો.
ઓ ભોય પડ્યો.
અને તમે એક તો આ ચેવડી મોટી સાયકલ લઈને આવ્યો, તમે છો જેન ચકલાનો.
અલ્યા હું કરું?
લે અરે જો કલે ખા ખા દો એક તો નહીં હો બળો.
બાપડા કે કોઈ નહીં.
અરે હું હા હેરાન કરો દે.
એ હું જીતી ગયો. અલે એ તમે સાના આવીને બેઠા હો. એ દારૂ યાદ
તો તો એકી પાટે નાખી દીધું, જાર જાર ખાતું કરી નાખ્યું.
તમે થાકો ખાલી તમે.
બાટલાઈ લાવો હડો ભાગ.
અલે ઝાકી લે, થાક ખાવા દે કયો.
અલ્યા થાક નહીં, ભાગ તો લાવો.
અલે ઝાક લે આનો ભાગ.
ઓ બાકો.
અલ્યા એ તો અમારો અમારા પૈસા હતા ને.
અલે આજીવન લાડો એકવીસ હજાર રૂપિયા ઇનામ.
અરે એકવીસ હજાર રૂપિયા અલે એ તો ઇનામ બિનામ કોઈ નતું. તમે આખો દાડો ઘરમાં ઊંઘી રહેતા હતા ને, તે એટલે હું પ્લેન બનાવ્યો કે આને ઘેર અંદર ને અંદર પડ્યા રહ્યો. આખો દાડો કોક પ્લેન બનાવ્યો અને એમ કરીને તમને આખો દાડો ઘરમાં પડ્યા રહેવાના દે અને એટલે તમને આ સાયકલ રેસ કરાવી એટલે.
અલે હું લે એક તો બધો થાચી રહ્યો એક તો.
અલ્યા બાટલાઈ તમે શું યાર, આપણા આગેવાની યાર, તમે હા હો યાર.
લે આ એ ચેટલા ખાઈ ખાઈને જો ઘરમાં બે બે કેટલા જાડા થઈ ગયા જોજો.
તમા બાજુ પાડો એ બેઠા તો તમાર હોબળો
ઓને એમ કે કરી કહેવાય અંદર પેલા ઝાડમાં નાખે ને તારનું ધૂતી નીકળી ગયું.
અલ્યા બાટલાઈ બંધ કરો કે લ્યા હું.
હોબળો તમા બાજુ પાડો એ ભરે ને તો પાડો એ તમારથી ધોળો દેખાય.
અલે બંધ કરો આબુ.
તમારા આગળ તો હળી લે લાગે.
પાંચ હજાર રૂપિયા.
અને પાંચ હજાર રૂપિયા એકવીસ હજાર હોય કાપી દેજો અને સોળ હજાર રૂપિયા તમને આલ્યા છો.
હા ના, એ હો કાપવાના હોય મો.
એ તો નવા જ નહીં તાણી એકવીસ હજાર રૂપિયા આલો પેલા.
હવે તો કોઈ નહીં આલુ આલવા તા તે.
સોળ હજાર રૂપિયા લઈ લો, હવે હું જાઉં.
હો હો બોલાય તમે તો યાર હું ઓને પાટું મિલી વાળવા ના દેતા. આ બચારાને કોક કરડ્યું હોત તો હા બાપ.
ઓહન તમને આજે ખબર.
કરડું. અને અરે અરે જો તો ઘેર ખાઈ ખાઈ તો મોટા ડબુલા જેવા જ થઈ ગયા જોજો. આ હાઈટ ને બાઈટ કેટલી જાડી થઈ ગઈ.
ઓન તો ઝાડ ખાતો કરી દીધો, ઓન તો માટી ખવડાવી અને ઓન તો પેલા મેળ્યા વામો.
હા હા, એ બધું પતી ગયું, લોડે ઘેર અમુ.
આગેવાન થાપો કેતા હોય તો.
હા, ના ના, નહીં થાપા, ઓડો અમુ ઘેર.
ગયા વળી.
બાપાની વાત નહીં કરવાની.
લે, તમે ઘેર તો લે, મને લેતા જાજો.
આ બેજો એટલે મારા સાયકલમાં.
ના ના એ તો ના દે.
ના ના, સાયકલમાં નહીં બેહું.
હેડો, લાવું ખાવું કોઈ હોય ને, એક તો નકોમ ખોલાય, એક તો આ કે બેરો બધી ભગાઈ. અલ્યા બાટલા જા નકમ તારી બાટલી ફોડે.
હા, હાડો હાડો, ઘેર હાડો.
હાય.
મારે તો ધોતી નીકળી ગયું તમે.
તાણ અલ્યા લા- લેવું ખાવું કોઈ હોય ના ને.
એ સાચી વાત હો.
ધોતી ને ધોતી ને. આ દોરી નો આપે તો અમે.
હાય, દોરી જ લેવી હે.
લડો. પણ તમે ઓલે હતા બ્રેકના વગરના ઠાઠા લઈને આવો.